નમસ્તે. Vidhyasahayak bharati 6 થી 8ની અંદર જે છે એ પ્રથમ તબક્કો જાહેર થઈ ગયો છે. તો આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે કુલ કેટલી જગ્યાઓ છે અને એ જગ્યાઓ માટે કુલ કેટલી અરજીઓ આવેલી છે અને એનું merit જે છે એ પ્રથમ તબક્કાના અંતે કેટલું અટકાણું છે અને તેની અંદર સૌથી નીચું merit જે છે એ હિન્દી જે છે તેનું અટકાણું છે, શા માટે, આંકડાઓના આધારે એની પણ આપણે ચર્ચા કરવાની છે અને કેટલા ઉમેદવારોને ટોટલ બોલાવવામાં આવેલા છે તેની પણ આપણે વાત કરવાની છે. તો આ ભરતીની અંદર જે છે એ બીજો તબક્કો આવશે કે નહીં તેની પણ ચર્ચા આપણે વિડીયોની અંદર કરીશું. તો આવો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વાત કરીએ Vidhyasahayak bharati 6 થી 8ની અંદર કુલ જે છે એ જગ્યાઓ છે 5400. કચ્છ જિલ્લાનો જે છે અહીંયા સમાવેશ થયો નથી, તેની જગ્યાઓ જે છે અલગથી આવશે પછી. હવે એના માટે કુલ અરજીઓ કેટલી આવી હતી તો 53,451 41 અરજીઓ જે છે એ આવી છે. હવે અહીંયા આપણે જોવા જઈએ તો પ્રથમ તબક્કો જે છે એનું જે છે એ આજથી કોલ લેટર નીકળવાની શરૂઆત થઈ ગઈ છે અને તારીખ 23/7થી લઈ અને 6/8 સુધી જે છે જિલ્લા ફાળવણી માટે જે છે બોલાવેલા છે. અહીંયા આપણે વાત કરીએ મેથ્સ સાયન્સ, તો મેથ્સ સાયન્સની અંદર કુલ જગ્યાઓ કેટલી છે તો કુલ જગ્યાઓ છે 1746. એના માટે કુલ અરજીઓ આવેલી છે 19,010. હવે આ 1746માંથી ઓપન કેટેગરી જગ્યા કેટલી તો કે 747 છે અને બાકીની જે છે 999 જગ્યાઓ છે એ કેટેગરી છે એસસી, એસટી, એસસી અને ઈડબ્લ્યુએસની છે. હવે પ્રથમ તબક્કામાં ક્યાં સુધીના ઉમેદવારોને બોલાવેલા છે તો કે જેનું merit 75.0029 છે ત્યાં સુધીના તમામ ઉમેદવારોને જે છે જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. કેટલા ઉમેદવારોને બોલાવેલા છે તો merit ક્રમ 1 થી લઈ અને 1504 સુધીનો જેનો merit ક્રમ છે એટલા ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. આ ઉમેદવારોને આપણે કેટેગરી વાઇઝ જોઈએ તો એની અંદર જે 1504માંથી 95 જે ઉમેદવાર છે જે એસસી કેટેગરીના છે, 40 એસટી કેટેગરીના, એસસીબીસીના 665 અને ઈડબ્લ્યુએસના 505 ઉમેદવારો છે અને બાકીના જેને અનામતનો લાભ મળતો નથી એવા ઉમેદવારો છે 199 ઉમેદવારો છે. હવે પ્રથમ તબક્કામાં જગ્યાઓ જે છે એ જગ્યાઓ ટોટલ 1746 છે. અહીંયા ઓપન કેટેગરીની જગ્યાઓ છે 747. તો આમાંથી આ 1504માંથી તમામ ઉમેદવારો જે છે એ આની અંદર લઈ શકે, અમુક ઉમેદવારો ના લઈ શકે કારણ કે એસસીબીસીમાંથી આવતા હોય અને જેની ઉંમર જે છે એ વધી જતી નહીં અને એસસીબીસીના લાભના કારણે 5 વર્ષની છૂટછાટના કારણે જે છે એનો જે છે એ પસંદગી થતી હોય તો ફરજિયાત એને એની કેટેગરી જે છે આ 999માં જેટલી પણ હોય એસસીબીસીની તો એ કેટેગરીની અંદર લેવું પડે. બાકી જો એનું merit સારું હોય, એની ઉંમર જે છે એ પણ ઓપન merit પ્રમાણે આવી જતી હોય, માર્ક જે છે પણ થતા હોય તો એને જે છે એ અહીંયા ઓપનની જગ્યાની અંદર મળે છે. તો હવે અહીંયા આપણે જોઈએ તો કે જેને અનામતનો લાભ મળતો નથી એવા 1504 સુધીમાં 199 ઉમેદવારો છે. તો આ શું બધાને જે છે જિલ્લા ફાળવણી થઈ જશે? તો એટલા માટે તો એ કોને થાય?
એની શક્યતા શું છે? તો જો અહીંયા ટોટલ ઓપનની જગ્યા 747 છે, તો 1504માંથી 50% ઉમેદવારો જો ગેરહાજર રહે તો અહીંયા જે છે એ જે અહીંયા સુધીના જે ઓપન મેરિટમાં જેને અનામતનો લાભ મળતો નથી તેવા તમામ ઉમેદવારોને જે છે એ જિલ્લા પસંદગી મળે. પણ માની લો કે એવું બન્યું કે અહીંયા ટોટલ જે છે 1400 સુધી merit ક્રમ આવ્યો અને આ તમામ જગ્યાઓ જે છે 747 ઓપનની જગ્યાઓ ભરાઈ ગઈ, તો હવે જે ઓપન મેરિટમાં જેને અનામતનો લાભ મળતો નથી એવા ઉમેદવારો જે છે હવે એને જિલ્લા પસંદગી મળે નહીં, જો આવું બને તો. પણ આવી પણ શક્યતા છે કે 1504 સુધીના ઉમેદવારો આવે અને ઓપનની જગ્યા ખાલી રહે તો હજી એના કરતાં પણ નીચેના બીજો તબક્કા માટે બોલાવવામાં આવે. હવે આપણે અહીંયા વાત કરીએ કે શું 1504માંથી તમામ ઉમેદવારો જે છે આની અંદર જવાના છે? તો કે ના. માની લો કે કોઈ ઉમેદવારની ઉંમર જે છે વધી જાય છે, તો ઉંમર વધી જતી હોય અને તો ફરજિયાત એ એસસી, એસટી, એસઈબીસી કે ઈડબ્લ્યુએસમાં જે ઉંમરની એને 5 વર્ષની છૂટછાટ મળતી હોય તો ફરજિયાત એને એની કેટેગરીની જે જગ્યા હોય એની અંદર લેવું પડે છે. તો આવનારા દિવસોની અંદર બીજો તબક્કો જ્યારે આવશે તો બીજા તબક્કાની અંદર ફરજિયાત આ કેટેગરીની જગ્યાઓ જે છે ખાલી રહેશે. તો હજી બીજો તબક્કો આવશે તો બીજા તબક્કાની અંદર merit જે છે આના કરતા નીચું જશે. અહીંયા ઓપન માટે જે છે એ જગ્યાઓ જે છે એ ખાલી રહેવાની શક્યતા ઓછી છે, બાકી કેટેગરીની અંદર જે છે જગ્યાઓ ખાલી રહેશે, તો એનું જે છે merit હજી નીચું જશે. હવે આપણે વાત કરીએ SS સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાનની અંદર ટોટલ જગ્યાઓ જે છે એ 2082 હતી, અરજીઓ આવી છે 18,821 અરજીઓ આવી છે. તેમાં 2082માંથી 851 જગ્યાઓ જે છે એ ઓપનની જગ્યાઓ છે. હવે બાકીની જે છે 1231 કેટેગરી વાઇઝ છે. તો 72.6124 જ્યાં સુધીનું merit હતું એવા તમામ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. કુલ 1500 ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તેમાં 104 ઓપન કેટેગરી, એસસીમાં 204, એસટીમાં 82, એસસીબીસીમાં 759 અને ઈડબ્લ્યુએસની અંદર 351 ઉમેદવારો છે. તો અહીંયા પણ આપણે જોવા જઈએ તો કે અહીંયા ટોટલ ઓપનની જગ્યાઓ જે છે એ કેટલી છે? તો કે 851 અને અહીંયા ઉમેદવારો બોલાવવામાં આવેલા છે 1500 ને. તો અહીંયા પણ ઉમેદવારો જે છે એ અહીંયા કરતા અહીંયા હતા 50% જેવા આપણે માની લઈએ તો અહીંયા ઉમેદવારો જે છે એ 40થી 45% ઉમેદવારો જો ગેરહાજર રહે તો અહીંયા તમામ જેનો અનામતનો લાભ મળતો નથી એવા ઓપન કેટેગરીમાં આવતા હોય એનો તમામનો અહીંયા સમાવેશ થઈ જશે. બાકીના ઉમેદવારો જ્યારે બીજો તબક્કો આની અંદર પણ આવશે તો બીજા તબક્કાની અંદર જે કેટેગરી વાઇઝ જે અહીંયા જગ્યાઓ જે ખાલી રહેશે તો એનું merit જે છે આના કરતા નીચું જશે. હવે આપણે વાત કરીએ ગુજરાતી. તો ગુજરાતીની અંદર આપણે જોવા જઈએ તો જગ્યા હતી 393, કુલ અરજીઓ આવી છે 4315, ઓપનની 172 જગ્યા છે અને બાકીની 221 જગ્યાઓ જે છે એ 221 જગ્યાઓ અલગ અલગ જે છે એ કેટેગરીની છે. તો ક્યાં સુધીનું merit બોલાવવામાં આવ્યા છે? તો કે 68.1917 સુધીનું જેનું merit છે તેમને બોલાવવામાં આવેલા છે.
હવે કુલ કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવેલા? તો 400 ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. અહીંયા ઉમેદવારો જે છે એ કેટલા છે? 400. અને અહીંયા ઓપન કેટેગરીની જગ્યાઓ તમે જોવા જાઓ તો કેટલી છે? 172. તો જેમ ઉપર આપણે જોઈએ એવી જ રીતે અહીંયા જો ઉમેદવારો ગેરહાજર રહે તો તમામનો જે છે ઓપનનો વારો આવી જશે, બાકી કેટેગરી વાઇઝ જગ્યાઓ જે છે એ ખાલી રહેશે. તો બાકીનું અહીંયા 68 કરતાં પણ જેનું નીચું merit છે કેટેગરી વાઇઝ, એને પણ બીજા તબક્કાની અંદર અહીંયા લાભ મળશે. અને બાકીની જગ્યાઓ મેં દર્શાવી છે 34 ઓપન, 76 એસસી, એસટીની અંદર 7 છે, એસસીબીસીમાં 192 અને ઈડબ્લ્યુએસમાં 91 ઉમેદવારો જે છે એ પ્રથમ 400ની અંદર સમાવેશ થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ હિન્દી, તો હિન્દીની અંદર પણ 393 જગ્યાઓ છે. કુલ અરજીઓ આવી છે 1926. સૌથી ઓછી અરજીઓ આવી હોય તો હિન્દીની અંદર, બરાબર, ભાષાની અંદર આપણે જોવા જઈએ અહીંયા ઓપનની છે 171 જગ્યાઓ, બાકી કેટેગરી વાઇઝ જે છે 222, એનું merit સૌથી નીચું અટકાણું છે 66.22769. અહીંયા એના ઉમેદવારો જ ઓછા છે. હિન્દી જે વિષય જે છે એ હિન્દી વિષયના ઉમેદવારો કુલ અરજીઓ જ 1926 આવી છે, એટલે એનું merit જે છે એ નીચું જ રહેવાનું છે, બરાબર. તો કુલ 400 ઉમેદવારોને બોલાવેલા છે. આ 400 ઉમેદવારો કઈ કેટેગરીમાંથી આવે છે એ પણ મેં દર્શાવેલું છે. 27 ઓપનમાંથી, 98 જે છે એસસી કેટેગરીમાંથી, 10 જે છે એસટી કેટેગરીમાં, 200 જે છે એસસીબીસીમાં અને 65 ઉમેદવારો જે છે ઈડબ્લ્યુએસની અંદર. તો આની અંદર પણ ગેરહાજર ઉમેદવારો રહે તો અહીંયા તમામનો જે છે એ સમાવેશ થવાની શક્યતા છે. બાકી કેટેગરી વાઇઝ જે છે હજી આનું merit નીચું જશે. ત્યારબાદ ઇંગ્લિશ વિષય, તો ઇંગ્લિશ વિષયની અંદર જોવા જઈએ 393 જગ્યાઓ છે. કુલ અરજીઓ 7210, સૌથી વધારે અરજીઓ ઇંગ્લિશની અંદર આવેલી છે ભાષાની અંદર જોવા જઈએ તો. હવે ઓપનમાં જે છે 172 જગ્યા હતી અને બાકી 221 કેટેગરી વાઇઝ છે. એનું merit છે 70.3657. આનું merit જે છે ભાષા ચાર ભાષામાં સૌથી ઊંચું છે. અરજીઓ પણ એમાં કેટલી છે? સૌથી વધારે, એટલે merit એનું ઊંચું ગયું છે. 400 ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. કેટેગરી વાઇઝ અહીંયા 52 છે, 44, 8, 189 અને 107 ઉમેદવારો જે છે એ છે. ચલો ત્યારબાદ આપણે વાત કરીએ સંસ્કૃત, તો સંસ્કૃતની અંદર 393 જગ્યાઓ હતી. એની અંદર કુલ અરજીઓ 2159 આવી છે. ઓપનની જગ્યાઓ 171 છે, બાકી કેટેગરીની 222, merit અટકાણું છે 67.8141. હિન્દી જે છે એ એના કરતાં થોડુંક merit આનું વધારે છે. અહીંયા કુલ ઉમેદવારો કેટલા બોલાવવામાં આવેલા? કે 400 ઉમેદવારોને બોલાવેલા છે. એમાં ઓપન જેને અનામતનો લાભ મળતો નથી એવા 32 ઉમેદવારો, 57, 5, 140 અને 136. તો પ્રથમ તબક્કાની અંદર જે છે એ ટોટલ 4604 ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે અને કુલ જગ્યાઓ 5400 છે. એટલે 4600માંથી પણ ઘણા બધા ઉમેદવારો ગેરહાજર રહેશે. તો જે ઉમેદવારો ગેરહાજર રહેશે તો નીચેના ઉમેદવારો જે છે તેનો લાભ મળશે. ઓપનની જગ્યાઓ કદાચ ભરાઈ જાય, આ જે છે ઓપનની જગ્યાઓ ભરાઈ જાય તો આ કેટેગરીની જગ્યાઓ જે છે ખાલી રહેશે. જ્યારે વિદ્યાસહાયક ભરતી 1 થી 5 હતી, તો વિદ્યાસહાયક ભરતી 1 થી 5ની અંદર આપણે જોઈએ તો કે ઓપનની જગ્યાઓ જે છે ખાલી હતી, કેટેગરીની જગ્યાઓ ભરાઈ ગઈ હતી. એસસીબીસીની જગ્યાઓ તો પ્રથમ તબક્કાના અંતે જ ભરાઈ ગઈ હતી, કારણ કે એસસીબીસીના ઉમેદવારો જે છે એ કુલ ઉમેદવારોના 58% ઉમેદવારો હતા અને એ ઉમેદવારોએ જે છે એ પોતે એમાં એજ જે છે એ પોતે 32 વર્ષની ઉંમર હતી અને જેની ઉંમર જે છે એ 32 કે તેના કરતાં ઓછી હોય તો ફરજિયાત એને ઓપનની અંદર લેવું પડે, ભલે એસઈબીસીમાંથી આવતા હોય. જ્યારે અહીંયા જે છે એ 35 વર્ષ છે ભાઈઓ માટે, બહેનોને જે છે એ છૂટછાટ છે અને કેટેગરીમાં આવતા હોય તો એમને પણ ઉંમરની છૂટછાટ છે. અહીંયા આપણે વાત કરીએ તો સૌથી merit નીચું રહેવાનું કારણ હિન્દી છે. તો હિન્દીનું merit શા માટે? તો કે અરજીઓ તેની ઓછી આવેલી છે, 19,026 અરજીઓ આવેલી છે, એટલે એનું merit નીચું. હવે કેટેગરી વાઇઝ હજી પણ આના કરતાં નીચું merit જવાનું છે. અહીંયા વાત કરીએ કે ભાષામાં કુલ અરજીઓ 15,000 આવેલી છે અને કુલ જગ્યાઓ હતી 15,610 અરજીઓ અને જગ્યાઓ છે 15,072. અહીંયા મેં ટોટલ એનો સરવાળો કરીને મૂકેલું છે. તો આવનારા દિવસોની અંદર જેને પણ બીએડ કરવું છે તો એ ભાષાની અંદર કયો વિષય રાખો એ પણ અહીંયાથી તમે નક્કી કરી શકો કે હિન્દી વિષય જે છે એ મારા મત મુજબ જે છે અત્યારે આ ભરતીના અનુસંધાને જોવા જઈએ તો હિન્દી વિષય રાખીએ તો આવનારા દિવસોમાં પણ હજી કદાચ ભરતીઓ જે છે એ 6 થી 8ની અંદર તો ઓછી શક્યતા છે, 1 થી 5માં આવવાની જ છે, પણ 6 થી 8ની અંદર જે ભરતીઓ આવશે ઓછી આવશે, તો હિન્દી વિષય હોય તો એનું merit જે છે નીચું જતું હોય છે, બરાબર? તો આ વિડીયોની અંદર મિત્રો આપણે આખો પ્રથમ તબક્કાને અંતે જે છે કેટલું merit અટકાણું છે તેની આપણે વાત કરી અને આવનારા દિવસોની અંદર બીજો તબક્કો પણ જે છે પડશે અને બીજા તબક્કાની અંદર જે છે એ વધારે ઉમેદવારો જો ગેરહાજર રહે તો ઓપન મેરિટમાં આવતા હોય એના માટે ચાન્સ રહેશે. બાકી જે છે એ કેટેગરી વાઇઝ જગ્યાઓ જે છે એ બીજા તબક્કામાં merit જે છે એ નીચું આવશે, આવશે, આવશે અને તેમાં કેટેગરી વાઇઝ જે છે એ બોલાવવામાં આવશે. ઓકે મિત્રો, તો આ વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.